porbandar જિલ્લાનું કુતિયાણા શહેર ગેંગવોરના પ્રતાપે કાયમ બદનામ થતું આવ્યું છે. કુતિયાણા વિધાનસભા બેઠક પર કાંધલ જાડેજાનો દબદબો છે. જેઓ ગોડમધર સંતોકબેન જાડેજાના પુત્ર છે અને બાહુબલીના નામથી આખા પંથકમાં પ્રખ્યાત છે. પરંતુ મિત્રો, આ ગેંગસ્ટરને ટક્કર આપવા માટે એક બીજા ગોડમધર મેદાને ઉતર્યા છે અને તેનું નામ છે ઢેલીબેન ઓડેદરા. મિત્રો, કોણ છે ઢેલીબેન ઓડેદરા, જેઓ હાલ કુતિયાણાના મહારાણી તરીકે ઓળખાય છે અને કેવી રીતે ધીમે ધીમે તેનું રાજ આવી રહ્યું છે? મોટા મોટા ગેંગસ્ટરો પણ કેમ તેને ઝૂકીને સલામ કરે છે? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. ભાજપમાંથી કુતિયાણા નગરપાલિકાના 28 વર્ષથી પ્રમુખ રહેલા ઢેલીબેન ઓડેદરા આ વખતે પણ નગરપાલિકાની ચૂંટણીમાં પોતાની કિસ્મત અજમાવી રહ્યા છે. તેઓએ ઉમેદવારી ફોર્મ ભરતી વખતે રજૂ કરેલ સોગંદનામામાં આપેલ માહિતી અનુસાર ઢેલીબેન ઓડેદરાનો જન્મ તારીખ 1 મે 1963ના રોજ કુતિયાણા તાલુકાના કોટડા ગામે થયો હતો. તેમની પાસે 3.2 કરોડ રૂપિયાની સંપત્તિ છે. તેઓ ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. આ ઉપરાંત તેમની સામે એક પણ ગુનો નોંધાયેલ નથી. આમ ભાજપના ઉમેદવાર ઢેલીબેનમાં સત્તાનો સાથ, પૈસાનો પાવર અને ગમે તે ઉમેદવાર સામે ટક્કર ઝીલવાની ક્ષમતા પણ છે. 1995થી અત્યાર સુધી નગરપાલિકાના પ્રમુખ રહી ચૂક્યા છે. મિત્રો, ધોરણ 10 સુધી જ અભ્યાસ કર્યો હોવા છતાં તેઓ જાણીતા મહિલા નેતા છે. 1995માં રાજકારણમાં જોડાયા અને 1995થી અત્યાર સુધી કુતિયાણા નગરપાલિકામાં પ્રમુખ તરીકેની જવાબદારી સંભાળી રહ્યા છે. તેઓ અન્નદાન, વસ્ત્રદાન, ગરીબ માણસોને આર્થિક રીતે મદદરૂપ થવું, ગરીબ લોકોને હોસ્પિટલમાં આર્થિક સહાય, તમામ જ્ઞાતિના સમૂહ લગ્નોમાં કરિયાવરથી માંડીને દરેક કાર્યોમાં મદદરૂપ થઈ રહ્યા છે. 1990માં ગોડમધર સંતોકબેન જાડેજા લડ્યા હતા ચૂંટણી. મિત્રો, કુતિયાણાના કુરુક્ષેત્રમાં 32 વર્ષ બાદ પહેલીવાર મહિલા ઉમેદવાર મેદાને ઉતર્યા છે ઢેલીબેન જાડેજા. 1990માં ગોડમધર સંતોકબેન જાડેજા અપક્ષમાં ચૂંટણી લડી ધારાસભ્ય બન્યા હતા. માત્ર એટલું જ નહીં, ભાજપના ઢેલીબેન અને અપક્ષ ઉમેદવાર કાંધલ તો ફૂઈ અને ભત્રીજો થાય છે. ઢેલીબેન 5 વર્ષ પહેલાં જ ભાજપમાં જોડાયા છે. તેઓ પહેલાં કોંગ્રેસમાં હતા. તેમના પતિ માલદે સરમણ મુંજા જાડેજાના મામાનો દીકરો થાય છે. તેઓ કોટડા ગેંગના છે. કોટડા ગેંગના રામા હતા સરમણના સગા મામા થાય છે. ઢેલીબેનના સગા સંબંધીઓએ સંતોકબેનના સગા ભત્રીજા નવગણનું મર્ડર કર્યું હતું. માલદેનું ગેંગસ્ટરમાં મોટું નામ છે. ઢેલીબેન સાથે માલદેના બીજા લગ્ન છે. અહીં ગેંગસ્ટરનું અટપટું ગણિત છે, જેમાં ઢેલીબેન ઓડેદરા સતત જીતતા આવ્યા છે. કુતિયાણા બેઠક પર ગોડમધરના પુત્રનું રાજ. મિત્રો, સૌરાષ્ટ્રના દબંગ નેતા કાંધલ જાડેજાનો રાજકીય અને કૌટુંબિક ઇતિહાસ મોટો છે. કાંધલ જાડેજાના પિતા સરમણ મુંજા જાડેજા અને તેમના માતા સંતોકબેન જાડેજા પણ સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરમાં ખૂબ જ મોટી નામના ધરાવે છે. રાણાવાવ કુતિયાણા બેઠક પર હાલમાં કાંધલ જાડેજા ધારાસભ્ય છે. રાણાવાવ કુતિયાણા બેઠક પર સંતોકબેન જાડેજા તેમજ તેમના કાકા ભૂરા મુંજા જાડેજા પણ ધારાસભ્ય રહી ચૂક્યા છે. કાંધલ જાડેજાએ પ્રથમ વખત વર્ષ 2012માં એનસીપીમાંથી રાણાવાવ કુતિયાણા બેઠક પરથી ચૂંટણીના મેદાનમાં ઉતર્યા હતા. કાંધલ જાડેજાએ 3 વખતથી જીતતા આવતા ભાજપના ઉમેદવારને 18,000 મતોથી પરાસ્ત કર્યા હતા.